અલે ડોશી પડી રાખે સોની મોની.
એ હવારોનું પાણી આલ્યું.
તા હવે કોમનો બોમ બાકી હોય ને એક તો બૂમો પાડે છે.
થોડો આગો કચરો વારો કે મારા ઉપર આવે છે.
આ તારા ઉપર શું આપા દીધું છે?
આ દૂર દૂર થઈ જાય.
તું હવે હું દૂર દૂર થઈ જાય છે, પડી રહી છે ને.
અમે થોડો જીભ નોકા ઓમ કરો છો.
તે અમે તાર જ્યાં જ્યાં સુધી તમે જીવશો.
પણ જીવું છું ત્યાં સુધી તો પાણી પો.
આ પીલા પડ્યો આ બાજુ. તાર મારા કોમ બોમ ઘણું હોય ને બૂમો પાડે છે.
મને શું ઊભું થવાય છે?
હા, નહીં થવાતું હોય. હમણાં ઘેર નહીં હોતો એટલે તો ફટફટ પાણી પીસી નાસ્તો કરી આવજે ઉઠશી હો.
તો અમે તમે નાસ્તામાં હું આલી દો છો મને?
તને હમણાં પેલો વંઘારેલો રોટલો હતો એ ખાઈને પડી રહી છે ને પાછી બૂમો પાડે છે.
અમે મને શું થવાય છે તે વંગાર એટલો ખાઉં.
હા, તું તો મોટા મોટા પેલા લોખંડના ચાંડા લે તો એ જ આવી જોય.
આ બે દાડાથી
એવા તો તારા દોસ્ત છે.
બે દાડાથી ભેંસ ચડાવીને કીધું ભેંસે કરતો નહીં, તમે તો શીખર શું કરો છો?
તું ગેસ ખાવે તો 50,000ની ભેંસ જુઓ.
એ ભેંસે તમારા લાવવાની કે મારા લાવવાની?
તારા શિયાન દમ છે ભેંસ લાવવાની?
એ વ્યવહાર તો તમે કરો છો.
તે વાત કરો તો જો કોણ ગેસ ખાવે છે અત્યારે 50-50 લાખ રૂપિયા ભેંસોના થઈ ગયા.
એ મરી ગઈ.
અને જો કે ગેસ ખાવે છે.
ઊંઘ્યો માં?
ઓ બેટા પોપટ આવ્યો.
ઓવા આયો.
થોડું પાણી પાજે, થોડું તાર માં તો સાંજનો કહું છું, પાણી પાતી નહીં મને.
કોણ પીઓ માં?
ઓવે.
હા, પાઉ મારો. તું જતો ના બોલા જેવાના હોય.
એ પોપટિયા, તું એવો મોય અટકે ભણવાનું કર.
પોણી પાડે કે માને
એ પોણે પોણે હમણાં તો પાયો તો ડોશી તો પત્તર બાર બાર કરશે.
નહીં પે પોણી માગે છે ને.
એ કોઈ આલું નહીં, તું આમ ભણવાનું કરે.
હવે અમે નકો મી સર તુજી પોણી પાવા જતી નહીં માં માને.
તારું મન ભણવાનું કરતો ને કુકલિયો ઉપાડીને આવી ગયો.
મારે પોણી પાવા દે કે તું તાને
તાર માં ભણવાની ઉંમરમાં કુકલિયો રમાડે.
તારું કરું હું મારે મારે મારો તે કુકરે તાને જા તે ઘરમાંથી.
ઓમ જાય એટલો ઘરમાં. આ બીજું કોઈ કોમ કર. આ આઈ ગયો કુકલિયો રમાડતો રમાડતો વળી. એ તો ડોશી તો પડી રહે, બૂમો પાડે જ હશે. આ કુકલિયો રમાડતા રમાડતા આવી ગયા ફટ લઈને માને પાણી આલવા. એ માના જેવું જ તું જ લાગે છે. વળી પડી રહેશે ડોશી તો હું હતો.
પેલો પોપટ બાપરો પાણી પાતો તો તે એ મોય લઈ જઈ. આ જોવો છો વહુ કરે છે નખરા, એ પાણી પાતી નહીં કે કોઈ પાવા દેતી નહીં. શિખર મારો છોકરો કેટલો રહ્યો શિખર?
આ વડનગર જતો તે માના ઓલે કચરિયું લાવ્યો, પણ મારા એક તો આ પેલી રોડ છે ને એના આગળ હેડતું નહીં. ઓઠો ઓઠા હાલતું ને તાને નકર જો ભારી તો જાય ને તો બધું ઝૂંટાઈ લે એવી છે પાછી. એટલે શિખર શી જાતની મરી છે આ હમને બૈરો શું હશે ને મારે તો તને મારે તો હેડવા જ નહીં દેતી. હું ઓમ કહું એટલે એ ઓમ કે એવો કંટાળી ગયો છે, રોડથી ત્રાસી ગયો છું. પણ અમે છૂટું એ છે રીતના હાલવું, છૂટું લઈ લો પણ હાલ હમણાં બાપો કહેતા 5 લાખ રૂપિયા લાવો છૂટું લેવું હોય તો. અમે રાખવું પડશે ગમે તે કરીને. મને માને કચરિયું આલવું છે, બહાર તો દેખાતી નહીં જોવા દે, ઓઠો ઓઠા હાલ દેવું છે. અને માને પેલા તો કોળિયું મોઢામાં ગાલ દઉં ઘાટ આવે તો મને હને ગાળવા દે પાડી જાય તો.
છોકરો તો સારો હે, પણ આ બૈરો તો ઝાડ માર્યા જેવું છે. અમારો ડોહો કહેતા પણ મેં ના કીધું, ના એને લાવો હારી છે બૈરી, અને મારો વખાયા છે. અરે રે, અને પાછો આખો દાડો તો તૈયાર થઈને ફર ફર કરે છે, લાલી પાવડર ગ ગ કરશે.
માં તો ઊંઘે શાંતિથી. માં
હા બેટા, આવ્યો.
ઓવા શું કરવા ઊંઘ્યો છો?
હા, હું કરું તને જો હેતમ જવાનું હેડાતું નહીં ને.
નહીં જવું હેતરમાં, એ કશું નહીં જવું, પણ આ તો હારાન મુએ કંટાળ્યો છે આ રોડથી.
હા પણ બેટા હું કરે, હું પોણે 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 સાંજનો માગતો તો પોણી હજી આલ્યું નહીં.
આ હારું એવું મળ્યું છે ને તે તારી સેવાય કરતું નહીં. માં નહીં આલ્યું
પેલો છોકરો હાલવા ગયો તો મેં મારી મોજ.
લેમો લાવું પીવું છે?
ના, હાલ હમણાં પીધું તું થોડું.
આવા બાવા આલ્યું નહીં?
હા, પેલો બોટાદ પાછો આવી ગયો લાગે છે.
અને માં નવરાઈ દી નહીં?
મને જોવા દેજો, મારા ભાઈ છે વાતો કરે છે. જોવું પડશે એવું લાયો પછી. હા, કોક લાયો લાગે છે હો. બોટાદ કાળા ઝબલામાં લાવ્યો છે, સરકારને બંધ કરાવ્યો છે. અને શું ઝબલામાં કાળા દેખાય ના, એમાં લાયો કોક હંતાઈ લાયો લાગે છે. મારે પછી જોવું તો પડશે.
માં ભલે તને ના ખવડાવ્યું હોય મારા મમ્મીને, પણ તું ચિંતા કરે તારા ઓલે વડનગરથી કચરિયું લાવ્યો છું.
હા બેટા, કચરી લાવ બેટા.
ઓ વાહ, અને ઓઠા ઓઠા ખાવા નાખજે તું, એ પાછી પાડી ના જાય, નકર લઈ જાય પાછી.
હા સારું બે.
એવું કીધું ડબ્બો ભરી લાવ્યો છું, 500 નું લાવ્યો છું, ચિંતા કરે.
હા હા,
અને ચોકડ મેલું છે
મેળો હતો.
અરે લાયો છે. અરે કચેરી લાય લાય હેડ.
આઈ પાછી આવી જાય.
એ માને બાને કોઈ નહીં આલું લે.
ખાવા દે કે મારે બાપરે.
આ પેલા પેલા પોપટિયા બે ના ઓલે નહીં લાવતો, જો કે માને ખવડાવે છે.
તમે પમદાર તો નતો લાવીને પેલું દુકાનમાં ખાધું, પેલા મંચુરિયન દુકાનમાં ની કાલ પમદાર તો લાવ્યો તો તમે બે જણા, પેલો પોપટ કહેતો હતો ને.
શેને લાઈન ખવડાવી છે મને? પોપટ હું કે આ ભારી નહીં, જો કે લાઈન માને ખવડાવે છે.
આ તો પાછી પોકવાય નહીં દે કે મારે તો વધારે બોલાય નહીં પાછું.
તનામાં એ ગઈરી થઈ છે ને હું ખવડાવું છે ને?
ખાવા દે કે માને બાપરે.
ઓ બેટા, તમે તાજો થો કચરિયો ખાવા મને ખાવ ખો તમે જો.
હું છે? અમે તો થઈ
જોજે મારી માં કેટલી હારી છે,
તમે તાજો થો ગલો જેવો.
માને તો બધા દાડિયાના હવા થઈ છે.
હારી છે માં, તે બોલતી નહીં એમ કયો.
તાણે ગઈરી થઈ છે એમ જબર અવાજ કરે છે. આ લાઈ લાઈ ની મજા કાળા જબલમ લાવે છે તું.
હવા તો થાય જ કે ખાવાના છે, હવા તો કર્યો તો એટલે ખાવાના ના હોય.
હવે ખાવાના પર પેલા પોપટિયા બે ના ઓલે નહીં લાવતો, જો કે માને આલી દીધું.
હમણાં પોપટને બે ત્રણ સ્કૂલનો લુગડો લેવા જતો એટલે 2 કિલો કચરિયું લાવીને નહીં ખાધો? માને આલી તું કતી
તે ખાઈએ જ કે શિયાળો છે, ઠંડી વાય છે.
તે ઠંડી તો હોય, પણ માને આલો તાને કતી એને નહીં વાતી હોય માને ઠંડી.
મને તો પડી રહ્યું છે, હું કરું છે? આ ખવડાવી દેવું આમાં ગઈ રીતે તો ચાલે આમાં.
પડી રહ્યો પણ ઠંડી તો વાય તો પાણી.
એ કચેરો લાવ, કચેરો મમ્મી લાય લે, મારે ખાવાનું હે.
લેજે પોપટે, લે તું ખા. જા મોય જઈને.
અરે મારે બધા ભેગો થઈને ખાઈએ અમે.
અલે માવાળી તું એ વાળી માને ઉપરા રમાઈ જઈ માવાળી પાસે.
હા પોપટ હારો કા
ખાવા દે કે મારે બેવાનું મને ખાવા દે. તને શું થાય છે મમ્મી તને?
પોપટ ને બાબાને ખબર પડે છે.
બાપા મેં ભેગો થઈને મેં ખાઈએ છીએ બધું.
અલે તારા ખાવા આલુ તું કે વળી માનો આ વાત કરે છે.
આપણે બધો ક્યારે ભેગો થઈને ખાઈએ,
મારે તો ખાવું જ પડે કે તારું પૂછો રહેશે
તને તો પાછા આલશું થોડું વાત છે તો.
ને પેલા કઈ તું આલ્યું નહીં માને. પેલા કે 2 કિલો કે તું આલ્યું તું માને?
બધું ખાઈ જઈ હતી.
અરે એકલું બે બે ખાઈ, બે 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 ખાધી છે, મને કેમ ખબર નહીં?
તે આલાય ના પોપટ, માને ના આલવું પડે.
આલુ આ મને સગા છે.
તું જાનો આમ સોની મોની માવાળી થઈ જાય છે તે વળી ખવડાવવા વાળી.
આ મમ્મી મને સગા સગા કરે મમ્મી મને.
સગાવત કે આમ ડોશીનો બહુ હુકમ કરવા જવું, આટલું ટોપું નહીં કરું પડી રહેશે.
હાની સગાવા
તે હું ડૂસીને તેમાં આખી ઉંમરે કોમ કાજ હશે ખાવાની જોવાય મને
તે આમાં શું થાય એમાં તારે
અલે પોપટિયા ખબર ના પડે, વાહન તો એટલો તો ધોવા કહું બેઠા બેઠા લગાડ.
કશું નહીં તો તને હું કરવાની છે મમ્મી?
હું કરવાનું? હું બીજું કોમ ના કરું?
કઈ થાક્યો હું તો પોપટ.
આ તું એ મમ્મી યાદ રાખજે, આ ખાટલો તારા માટે હું તૈયાર કર્યો, સંભાળી રાખવો હોય તારા માટે.
તે રાખજે કે સંભાળી રાખજે.
બરોબર કે છે પોપટ, જે કે છે ને બરોબર કે છે તારા માટે, એટલે ખબર પડી બાયરી તારા કરતી જ્યાં કરવાની લાવશે.
આ તું અભર આ ખાટલો ખરો ને તારા માટે હું રાખવો હોય ને તારે ગયું તો તારે કોમમાં આવશે ને બાઈ તો તારા આખરી હું ઝીલી લાવો હોય મોટું થયું એટલે.
પણ હું તો કોઈ આમ તાર માના જેવી નહીં, આમ ગઈ તો એટલે આવું પડી રહ્યું. હું તો જે થાય કોમ કરું.
તું એ એવી જ છે, તારા લક્ષણો ખોટો નહીં.
તું કશું નહીં કરે, કશું નહીં કરે, એના કરતી સોનો મને ભેગો મળીને ખાઈએ એમ રાખો.
એટલું યાદ રાખે, તારી દશા આવી જ આવશે. એ તું સુધરી જા. જે કહું છું માને બધું ખાવા દે, કચોરી ભેગું તું એ ભેગું ખા.
ગયડો માને ના હેરાન કરો, ખાવા દે.
હા તે ના હોય તો હાલો માને પેલું હાલો તાન.
આ મારા જીભું થોડું બધું આમ કરે છે.
ના હોય તો હેડો ઘરમાં થઈને બધો ભેગો થઈને ખાઈએ.
માને ખાવાનું, માને સેવા કર તું હાથર.
હા તે લાવ હું માને ખવડાવું.
તો પછી કાલ મારા બાઈ આવી તારી સેવા કરશે.
હા ચાલે,
એટલે બાઈ હું તારા આખરી ઝેલી લાવું, તું યાદ રાખજે.
ઓય પાછું હું અત્યારે આવું કરું તો મારે પાછી એવું જ થાય કે તારી બાયડી આવે પાછી.
એટલે દશા એ જ આવશે.
એ દશા આવે.
હારું હેડો તને માને બધું ખવડાવી દે.
ઓ ના કરતી બુંડી આવે પાછી.
મારા બાઈએ જ નહીં જોયું પણ હું તો જોયું છે, તું બાની દશા કરી છે.
હા તે માના બધું ખવડાવી દે, આપણે નહીં ખાવું.
હા તે લઈ મારા બહાર, તું મારે બકરી લઈ લે ઘરમાં.
ના હું ખવડાવું.
હા તે ઘરમાં લઈ લે હારી બકરી.
હા લે હાલો પકડો તાન હેડો.
હા ઘરમાં લઈ લે હેડો.
આ ખાટલો એમને એમ રહ્યો કે નહીં હેડાતું મને.
માને રાજની પપ્પા પકડ, હું પકડું.
હા લે પકડજો.
પકડો હેડો તાને, પકડો હેડો. વાંચી
તું પકડ, હું પકડું હું.
હાલો
અધર સર, અધર સર દે એમ નહીં.
માને ના હોય તો હારી હોસ્પિટલમાં દાખલ કરો આમાં.
હા અધર સર દે કીધી સીધો, એથી સીધા અધર સર દે.
પેલી વડનગરની સિવિલ નવી બની ને,
મેં દે પાયા હાથવીને બે.
એમને વડનગરની સિવિલ નવી બની એમાં
પોપટ પકડજે,
ના હું પકડું.
દાખલ કરજે.
પોપટ
એ પોપટિયા, તાર બાપુને બે દાખલ કરી આવજો.
હા, અમે જઈએ હે.
આ તાર માનો હાલ્લો પર અડો તો પાછો એ તો.
ઉવા ના હોય તો આ માં તો હાલાય પડે છે.
ઇનામ તો કોઈ ઠેકાણું નહીં બાપા.
એ માં, લ્યો તાર તમે કચેરું ખાઈ લ્યો હેડો.
હા. ના, પણ ભેગો નહીં પડે, તમે ખો પછી વધે મને આવો થોડું.
ના, આમાં તો તને જ પેલા ખવડાવું, મારે પછી હું તારા જેવે આવું કરું તો મારે દશા આજ આવશે.
હા
ના, મારે થોડું હશે ચાલશે.
માં, અમે ઘરમાં હેડો ને ટેબલો તને નતો જરા તો ઘરમાં બેહીને ખાઈએ હેડો.
ના, ઊભી કરજો માને, ઊભી કરો હેડો.
ઊભી થાય. હા,
એ તે બે ઉપર લઈ લે હેડો ફટફટ માને.
ઉપાડ. હા, ઉપાડી નહીં, રાગ રાગે હેડ છે માં એમ તો.
હવે લઈ લે હેડો.
અને આજ પછી બાપાને કદી કોઈ બોલતી ના તું. આ તને કીધું.
ના બોલો ને હવે.
જય માતાજી મિત્રો, આપણે અમારી 64 જોગણી ઓફિશિયલના વિડીયો પસંદ આવતા હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂકથી કરો.